રણુજાના રામદેવ પીરના બાર બીજના ધણી કેમ કહેવામાં આવે છે ને એવું ઘણા લોકોને નથી ખબર. તો ચલો આ વિડીયોમાં તમને એ જ બતાવીએ કે બાર બીજના ધણી આપણા રામદેવ પીરને કેમ કહેવામાં આવે છે. હવે જો જૂનો જૂનો ઇતિહાસ જોવા જઈએ તો એવું કહેવાય કે રામદેવ પીરનો જન્મ આજથી આશરે છસો વર્ષ પહેલા રાજસ્થાનના બાડમેર જિલ્લામાં આવેલા રામદેવરા નામના ગામમાં થયો હતો. એમના પિતાનું નામ અજમલરાય અને માતાનું નામ મિનરદેવી હતું. એમ કહેવાય છે કે રામદેવ પીર સાક્ષાત દ્વારકાધીશ એટલે કે ભગવાન શ્રી વિષ્ણુના અવતાર હતા. અને એવું કહેવાય છે કે સ્વયં ભોળાનાથ ભગવાન પણ રામદેવ પીરના દર્શન કરવા આવ્યા હતા અને એમને જ તે રામદેવ પીરનો ભમ્મર ભાલો, ગુગલ ધૂપ, ભસ્મ, ધોળી ધર્મ ધજા અને આદિ પંથની અલખની જોડી ભેટ આપી હતી. એક કથા અનુસાર બાર સંપ્રદાયના ગુરુઓએ રામદેવ પીરનો મહિમા જાણી એમની કસોટી લીધી હતી અને એક જ સમયે પોતાના ત્યાં પાઠમાં પધારવા માટે આમંત્રણ આપ્યું હતું. રામદેવ પીરે